બરાબર તમારે ખાયદો વ્યવસ્થા જાળવો અમને કોઈ વાંધો નથી ધક્ત કરવા માંગો છો ગુલામી અમે સ્વીકાર નથી કરી કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગરોના તમે પરમિશન આપ્યા છે કેમ અટકાવતા નથી નામો આપું કાઢ્યો ભૂર્યો લાલિયો ભોલિયો અહીંયા ગરીબો મજૂરો પરથી થી દંડ ઉઘરાવો છો વગર જોઈ તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને લાયસન્સ નથી આરસી નથી વીમો નથી એમ કરી તમે દંડ ચાર ચાર ના દંડ ફટકારો છો મજૂરીયાને